પાક વીમાના વળતર મુદ્દે સરકારના સર્વે રિપોર્ટને હાઈકોર્ટે નકારતા કોંગ્રેસે સરકાર પર કર્યા પ્રહાર. કોંગ્રેસના કિસાન સેલના ચેરમેન પાલ આંબલિયાનું કહેવું છે કે પાક વીમા મુદ્દે હાઈકોર્ટે સરકારની આ બીજી વખત ઝાટકણી કાઢી છે. અગાઉ હાઈકોર્ટે સરકારને એલિયન્સ સાથે સળગાવી હતી. પાલ આંબલિયાના મતે છેલ્લા આઠ વર્ષથી અમે ખેડૂતોના હિતમાં બૂમો પાડતા હતા, જે વાત હાઈકોર્ટે આજે સાચી ઠેરવી.
રાજ્ય સરકારે સોગંદનામા ઉપર ગુજરાત હાઈકોર્ટમાં કહ્યું છે કે વીમા કંપનીઓને પોસાય એમ નહોતું એટલે અમે ટેકનિકલ કમિટી બનાવી અને આંકડાઓ બદલાવ્યા છે. ત્યારે સવાલ એ છે કે સરકારે વીમા કંપનીને પોસાતું નથી એટલે આંકડા બદલાવે છે, તો ખેડૂતને એનો હકનો પાક વીમો કેવી રીતે મળી શકે? એટલે સરકારની આ નીતિ સામે જ્યારે અમે કોર્ટમાં ગયા અને કોર્ટે જ્યારે આ જવાબ આપ્યો છે ત્યારે ગુજરાતના ખેડૂતોને ફરીથી નામદાર કોર્ટ ઉપર વિશ્વાસ ઊભો થયો છે અને આવનારા દિવસોમાં પાક વીમો મળશે તેની આશા જાગી છે.